મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારના વરદ હસ્તે મોરવા હડફ તાલુકામાં વિદ્યા સહાયક તરીકે પાંચ વર્ષ પૂર્ણ કરી અને પૂરા પગારમાં આવેલ શિક્ષકોને કાયમી હુકમનો વિતરણ કાર્યક્રમ બીઆરસી ભવન મોરવા હડફ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય વંદેલી મહેન્દ્રસિંહ બારિયા, જિલ્લા પંચાયત સદસ્ય વિક્રમસિંહ ડિંડોર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ચેતનાબેન પરમાર, gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર મંત્રી પ્રભાતસિંહ એમ ખાટ, તાલુકા ઘટક સંઘના પ્રમુખ ઉદય બારિયા, તાલુકા બીઆરસી કોઓર્ડિનેટર જીતેન્દ્રભાઈ, બીટ કેળવણી નિરીક્ષક નવીનભાઈ માછી, તાલુકા શાળાના આચાર્ય સરલાબેન પટેલ તેમજ બંને સંઘના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. gujaratના ખૂણે ખૂણેથી પોતાના વતન છોડીને મોરવા હડફમાં વિદ્યા સહાયકની ફરજ પૂર્ણ કરીને પૂર્ણકાલીન શિક્ષણ તરફ પ્રયાણ કરી રહેલ શિક્ષકોને ધારાસભ્ય નિમિષાબેન સુથારે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. ધારાસભ્યએ વિશેષમાં કહ્યું કે આપ હવેથી પૂર્ણકાલીન શિક્ષક તરીકે જોડાવા જઈ રહ્યા છો ત્યારે મોરવા હડફના વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ આપીને તાલુકાનું અને અમારા વિસ્તારનું નામ રોશન થાય તેવા પ્રયત્ન કરશો જેવી આશા રાખી રહી છું. સાથે જ ઉપસ્થિત શિક્ષકોને જણાવ્યું હતું કે શાળાના વિદ્યાર્થીઓને અંગ્રેજીનું પણ શિક્ષણ આપવું જોઈએ. કાર્યક્રમનું સમગ્ર સંચાલન તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર જીતનભાઈએ કર્યું.
આજ રોજ તાલુકા પંચાયત કચેરી મોરવા હડફ ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ અને સંગઠનના હોદ્દેદારો તથા બીકેનીઓની રૂબરૂમાં પંદર જેટલા મોરવા હડફ તાલુકાના વિદ્યા સહાયક મિત્રોનો પૂરો પગાર થતાં તેઓને પૂર્ણ પગારના હુકમ એનાયત કરવામાં આવ્યા છે અને એમાં અમે બધા ખુશી અનુભવીએ છીએ.
હું ચૌધરી હિતેશકુમાર કીકલાભાઈ છું, બાઠા પ્રાથમિક શાળા વિદ્યા સહાયક તરીકે પાંચ વર્ષ પૂર્ણ થતાં મોરવા હડફ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, રાજ્ય સંઘના ઘટક સંઘના સભ્ય અને બંને સંઘના પ્રમુખો તેમજ બધા જ મારી સાથે નોકરીમાં જોડાયા તે બધા જ વિદ્યા સહાયકોને આજ રોજ પૂરા પગારના હુકમો આપતા ગર્વની લાગણી અનુભવીએ છીએ અને આજ પછી બમણા જોશથી કાર્ય કરવાની ખાતરી આપીએ.
મોરવા હડફ તાલુકામાં અમે વિદ્યા સહાયક છેલ્લા પાંચ વર્ષથી અમે વિદ્યા સહાયક તરીકે કામ કરી રહ્યા છીએ અને આજે પાંચ વર્ષ પૂર્ણ થતાં અમને પૂરા પગારનો order T P O Shri, T P O madam Chetnaben Shri, ડીકેની સાહેબશ્રીઓ, બંને સંઘના પ્રમુખશ્રીઓની હાજરીમાં આપવામાં આવ્યા છે. તો અમે ખૂબ જ ખુશ છીએ ખુશ છીએ અને આવતા વર્ષોમાં પણ અમે ઉત્સાહપૂર્વક કામગીરી કરીશું.
શું નામ તમારું?
પન્નાબેન પન્નાબેન
અટક?
સતત ઉત્સાહપૂર્વક કામગીરી કરીશું.
Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.